પ્રકરણ 6 ત્રિકોણ ભાગ 3 ધોરણ 10 ગણિત. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 9ની અંદર આ શરતો ભણી ગયા છો. આ શરતોનો આપણે ફરી અભ્યાસ કરવાનો છે. એની ત્રિકોણની સમરૂપતાની શરતમાં ઉપયોગ થાય છે. હવે આ શરત છે ને ખૂખું શરત કહેવાય છે. જો બે ત્રિકોણોમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય, આ બે ત્રિકોણ આપ્યા છે ને, એમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય, અહીં તમે જોઈ શકો છો, અને તેની અનુરૂપ બાજુઓની જોડનો ગુણોત્તર પણ સમાન હોય, બાજુઓની જોડનો ગુણોત્તર પણ સમાન હોય, તો બે ત્રિકોણો છે એ સમરૂપ થાય અને ખૂખું શરત તરીકે પણ ઓળખાય છે. બરાબર? ખૂણો, ખૂણો અને ખૂણો. હવે બીજી શરત છે ખૂખું શરત. હવે ખાલી બે વખત ખૂખું લખ્યું છે, મતલબ ફક્ત બે ખૂણા, એટલે એવું જરૂરી નથી કે ત્રણેય ખૂણા સરખા હોવા જોઈએ. કોઈ પણ આ રીતે ત્રિકોણ હોય અને કોઈ પણ બે ખૂણા સરખા હોય, દાખલા તરીકે આ બે ત્રિકોણમાં એ બરાબર પી આપ્યો હોય, ખૂણો એ બરાબર ખૂણો પી અને ખૂણો બી બરાબર ખૂણો ક્યુ હોય, તો આ બંને ત્રિકોણ સમરૂપ થાય તો થઈ જાય, કારણ કે બાકીનો આ ત્રીજો ખૂણો છે સી અને આર એ ઓટોમેટિક બંને 70 જ થવાનો છે. એટલે આને ખૂખું શરત કહેવાય. જો કોઈ એક ત્રિકોણના બે ખૂણાઓ અનુક્રમે બીજા ત્રિકોણના બે ખૂણાઓને સમાન હોય તો એ બે ત્રિકોણો સમરૂપ છે અને ખૂખું શરત કહેવાય. ત્રીજી શરત છે એને આપણે કહીએ છીએ બા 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 શરત, મતલબ બાજુ બાજુ અને બાજુ. આ આપણો પ્રમેય 6.4 છે. જો બે ત્રિકોણોમાં એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં હોય અને એના ગુણોત્તરો સમાન હોય તો તેમના અનુરૂપ ખૂણાઓ પણ સમાન હોય છે, તેથી બે ત્રિકોણો સમરૂપ થાય છે. જો આ એ બી બરાબર 3 છે અને આમાં 4.5 છે, આ 6 છે, આ 9 છે અને 8 છે અને આ 12 છે. હવે જો આપણે એ બી છેદમાં ડીઈ કરીએ, બીસી છેદમાં ઈએફ કરીએ અને એસી છેદમાં ડીએફ કરીએ તો ત્રણેયના પરિણામ આપણને કેવા મળે? સરખા મળે. બરાબર? એટલે કે એના પરથી આપણે એવું કહી શકીએ કે બાજુઓ સમાન છે. તો જો બાજુઓ સમાન હોય તો આપણે એને સમરૂપ ત્રિકોણ કહેવાય. દરેકનો જવાબ 2/3 આવે છે. જો અહીંયા ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી બરાબર ડીઈ, બીસી બરાબર ઈએફ અને સીએ ભાગ્યા એફડી, આ બધું સરખું થાય છે. બધાનો જવાબ શું આવે છે? 2/3. એટલે આપણે એને કહી શકીએ કે એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ. હવે એક બીજી શરત છે, એને કહેવાય છે બાખુબા શરત. આ આપણો પ્રમેય 6.5 છે. થોડી અગત્યની શરત છે કે જો કોઈ ત્રિકોણનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય અને આ ખૂણાઓ અને જે બાજુઓને અંતર્ગત હોય તે બાજુઓ સમપ્રમાણમાં હોય. જો ત્રિકોણ એબીસી અને ડીઈએફ છે, બરાબર? હવે આમાં એબીની માપ 2 છે, ડીઈનું માપ કેટલું છે? 3 છે. એસીનું માપ કેટલું છે? 4 છે. અને ડીએફનું માપ કેટલું છે? 6 છે. તો જો આનો જવાબ એબી છેદમાં ડીઈ 2/3 થયું અને એસી છેદમાં ડીએફ છે એ પણ 2/3 જ થશે. અને આનું માપ 50 છે અને આનું માપ 50 છે, બરાબર? એટલે બાજુ, ખૂણો અને બાજુ, બા ખૂ બા, એટલે ગુણોત્તરો સરખા થઈ ગયા, બરાબર? તો ગુણોત્તર સરખા થયા અને એની વચ્ચેનો અંતર્ગત ખૂણો એટલે આ બે બાજુ વચ્ચેનો જ ખૂણો, પછી આ બી કે સી આ ખૂણો ના ચાલે, આ બંનેનું વચ્ચેનો ખૂણો જ જોઈએ તો જ આ શરત લાગુ પાડી શકાય. તો આને કહેવાય બાખુબા શરત. હવે છેલ્લી શરત છે કા ક બા શરત, બરાબર? હવે આ એક બાખુબા શરતનો બહુ મહત્વનો પાસો છે અને કાટખૂણો કર્ણ અને બાજુ કહેવાય છે. બે કાટકોણ ત્રિકોણમાં જો એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને એક બાજુના ગુણોત્તર સમાન હોય, જો આ એબીસીનો ત્રિકોણ એબીસી છે એનો કર્ણ કયો છે? એસી, અને પીક્યુઆરનો કર્ણ કયો છે? પીઆર છે, બરાબર? અને આ એબી અને પીક્યુ આની બાજુ થઈ, બીસી અને ક્યુઆર આની બીજી બાજુ થઈ. તો જો એના ગુણોત્તરો સમાન હોય તો બંને ત્રિકોણો સમરૂપ થાય અને કહેવાય કા ક બા શરત અથવા કાટખૂણો કર્ણ અને બાજુ શરત. હવે આ શરતોના આધારે આપણે અમુક ઉદાહરણો અને દાખલા આવતા ભાગ નંબર 4માં જોઈશું.